પાદરા તાલુકાની લુણા ગામ ખાતે આવેલી શિવા ફાર્મા કેમ કંપની દ્વારા આજ રોજ પાદરા CHC, THO office, Mujpur PHC સાથે અન્ય 7 પીએચસી, ત્યાંમાં CSR હેઠળ ambulance, solar system, semi analyzer જેવા વિવિધ લાખો રૂપિયાના સાધનોનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના લુણા ગામ નજીક આવેલ શિવા ફાર્મા કેમ લિમિટેડ કંપની કેમિકલ ઉત્પાદન કરતી કંપની છે અને વર્ષ દરમિયાન કંપની દ્વારા અનેક સામાજિક અને આરોગ્યલક્ષી સેવાઓ કરતી હોય છે. ત્યારે શિવા ફાર્માકેમ કંપની દ્વારા પાદરા તાલુકાના જનતાની આરોગ્યલક્ષી સેવાઓ માટે પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા પાદરા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ જરૂરિયાત મુજબ તબીબી સહાય સાધનો તેમજ ઉપકરણો ઉપરાંત ફ્રીજ, કબાટ, ટીવી આપવામાં આવ્યા હતા. તેમજ મુજપુર આરોગ્ય કેન્દ્ર ખાતે semi auto analyzer, radiant warmer, LED microscope સાથે એમ્બ્યુલન્સ સહિતની દર્દીઓના ઉપયોગ માટે વિવિધ સાધનો અને ઉપકરણો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિવા ફાર્માકેમ લિમિટેડ કંપનીના એચઆર હેડ જયકુમાર દિવાકર, મિતેશ રાણા સહિત રિપન પટેલ અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિમલકુમાર સિંઘ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે THO doctor Vimal કુમારે કંપનીના આભાર વ્યક્ત કર્યો હતો. તાલુકાની જનતાની આરોગ્યલક્ષી સેવાઓ માટે સાધનો સાથે તાલુકા હેલ્થ ઓફિસમાં સોલર રૂફટોપ સિસ્ટમ તેમજ કોમ્પ્યુટર્સ પણ આપવામાં આવ્યા હતા.
આપ સૌને આજે જણાવતા મને અપાર હર્ષ થઈ રહ્યા છે કે શિવા કંપની તરફથી આપણા પાદરા તાલુકામાં જે 7 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 2 કમ્યુનિટી હેલ્થ સેન્ટર અને આપણે એક તાલુકા હેલ્થ ઓફિસ છે, એમાં અલગ અલગ લેબોરેટરી માટે કે સોલર રૂફટોપ અને બીજા જે બી જરૂરી પબ્લિક માટે જે હેલ્થ માટે જે જરૂરી છે એના માટે એ સાહેબ દ્વારા આપવામાં આવેલ છે. ખાસ કરીને મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઓટો એનાલાઇઝર અને સાથે સાથે અત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે એમ્બ્યુલન્સ જે છે વિંગર, મોટી વિંગર આપવામાં આવેલ છે અને આશા કરીએ કે એ લાગણી હું આગળ બી જારી રાખીએ અને CSR activity અલગ અલગ કંપની તરફથી જે પણ પબ્લિક માટે હોય એ હું આગળ પણ કરતા રહીશ. આભાર.
પાદરા તાલુકાના સર્વ ગ્રામજનોને જણાવતા અમને શિવા ફાર્મા કેમ લિમિટેડ, જે લુણા ખાતે આવેલી કેમિકલ બનાવતી કંપની છે, તેમના તરફથી હૃદયપૂર્વક આનંદની લાગણી થાય છે જણાવતા કે જે જે ગ્રામજનોના લાભાર્થે અમે એમના સુખાકારી માટે, એમના હિત અર્થે જનસુખાય જનહિતાર્થના સંદેશ સાથે અમે સતત કંપની તરફથી સામાજિક સેવાઓ હંમેશા કરતી આવી છે અને આગળ પણ અમે કરતા રહીશું એવી ભાવના સતત રહે છે. શિવા ફાર્મા કંપની છે એ આટલા વર્ષોની અંદર એમણે અનેક સેવાઓ અનેક ગામોમાં કરેલી છે. એની સાથે સાથે એમાં ફૂલ નહીં ફૂલની પાંદડી તરીકે અમે એક વધારાની સેવાઓ સમર્પિત કરી રહ્યા છે. સમગ્ર પાદરા તાલુકાના જે જે કોઈ ગ્રામજનો છે એ બધાનાની તબીબી સુખાકારી વધે અને એમના આરોગ્યલક્ષી સેવાઓ સંબંધિત અમે આજે સમગ્ર તાલુકાના Padra CHC, PHC, THO, taluka health ઓફિસરની ઓફિસ કચેરી, જ્યાં આગળ અમે સોલાર સિસ્ટમ લગાડી છે. એ સિવાય પાદરાનું જે અત્યારે મુજપુર છે ગામ, ત્યાં આગળ પ્રાથમિક આરોગ્ય સેવા કેન્દ્ર જે છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટર, અને એની સાથેના 7 સબ સેન્ટર્સ છે, પેટા સેન્ટરો, એ તમામને કવર કરી લે તે રીતે અમે એક ટાટા કંપનીની વિંગર એમ્બ્યુલન્સ તરીકે આપી છે, જે વધારે સારી રીતે તમામ ગ્રામજનોની જે કંઈ આરોગ્યલક્ષી સગવડો છે એ પૂરી પાડવામાં ઘણી મદદરૂપ થશે અને વર્ષો સુધી તે પૂરી કરી શકીશું. તેનો શિવા ફાર્મા કંપનીને સહર્ષ આનંદ થાય છે. અને એ સિવાય અમે જે કોઈ આપણે કરી શકાય કે કબાટ છે, ફ્રીજ છે, મેડિકલ સંબંધિત જે કંઈ છે, જુદા જુદા સાધનો છે, એર કન્ડિશનર્સ છે, રેડિયન્ટ વોર્મર છે, માઇક્રોસ્કોપ્સ છે, એ સિવાય સેલ કાઉન્ટર છે અને ડબકા, ચાણસદ, કણજત, કરખડી, મોભા વગેરે તમામ જે PHC સેન્ટર્સ છે એ તમામ સુધી આ સેવાઓ પહોંચશે એવી શિવા ફાર્મા કંપની તરફથી અમે પ્રયાસ કર્યો છે એવો, અને એ પ્રયાસ સૌ સુધી પહોંચે અને ભગવાન સૌને લાંબુ આયુષ્ય અને સ્વસ્થ જીવન આપે એવી શુભ ભાવના સાથે સૌને શુભકામનાઓ આપું છું. Thank you.